ડીસા શહેરમાં લાગુ થનારી પ્રથમ ટાઉન પ્લાનિંગ સ્કીમના વિવાદની અંદર હવે અસલી નકલી ખેડૂતોનો વિવાદ ચર્ચાએ ચડ્યો છે. ટીપી મુદ્દે નગરપાલિકામાં અલગ અલગ ખેડૂતોના જૂથો આવી પોતે અસલી ખેડૂતો હોવાનો દાવો કરી રહ્યા છે. ગુરુવારે રજૂઆત કરવા આવેલા લોકોને ટીપી ચેરમેને અસલી ખેડૂતો ગણાવતા અન્ય ખેડૂતો ભડક્યા હતા અને આજે પોતાની સાથે 7 બારના ઉતારા લઈને ગુરુવારે રજૂઆત કરવા આવેલું ટોળું ખેડૂતો નહીં પણ વેપારીઓ હતા તેવો આક્ષેપ કર્યો હતો. ડીસા શહેરની પ્રથમ ટીપી સ્કીમનો મુદ્દો બરાબરનો ચગ્યો છે. ટીપી સ્કીમ લાગુ કરવા બાબતે ખેડૂતોના અલગ અલગ જૂથો ટીપીના સમર્થનમાં અને વિરોધમાં રજૂઆતો કરી રહ્યા છે. એક તરફ ખેડૂતો ભાજપની જૂથબંધીના કારણે ટીપી સ્કીમ અધર લટકી રહી હોવાનો આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ અસલી ખેડૂતો કોણ તે નવો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. દસેક દિવસ અગાઉ ટીપી કમિટીની બેઠક વખતે ખેડૂતોનું ટોળું આવી ટીપી સ્કીમનો વિરોધ કર્યો હતો. ત્યારબાદ ગુરુવારે નગરપાલિકામાં 40થી 50 લોકોનું ટોળું આવી જમીનના ખાતા નંબર સાથેની સહીવાળું આવેદનપત્ર આપી ટીપી સ્કીમ તેઓને મંજૂર છે તેવી રજૂઆત કરી હતી. જેમાં ડીસા નગરપાલિકાના ટીપી કમિટીના ચેરમેન ચેતન ત્રિવેદીએ પણ એક ઇન્ટરવ્યૂમાં ગુરુવારે આવેલા ખેડૂતો અસલી હોવાનું નિવેદન આપ્યું હતું. જેથી ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેનના આ નિવેદનથી ગુસ્સે થયેલા ખેડૂતોનું ટોળું આજે નગરપાલિકામાં સૂત્રોચ્ચાર સાથે આવી ચીફ ઓફિસર સમક્ષ પોતાની જમીનોના 7 બારના ઉતારા રજૂ કરી આ ટાઉન પ્લાનિંગ સ્કીમ જે વિસ્તારમાં પડવાની છે તેના અસલી ખેડૂતો તેઓ જ છે તેવો દાવો રજૂ કર્યો હતો. આવેલા ખેડૂતોએ ચીફ ઓફિસર સામે દાવો કર્યો હતો કે અત્યારે જમીનના ઉતારા ઓનલાઈન મળી જતા હોવાથી ગમે તે ખેડૂતના ઉતારા લઈને કેટલાક તત્વો પોતાને અસલી ખેડૂત ગણાવી રજૂઆત કરવા આવી જાય છે, ત્યારે અસલી ખેડૂત કોણ છે તેની તપાસ થવી જોઈએ.
ડીસાના નકલી ખેડૂતો આવી અને આ અસલી ખેડૂતો આવ્યા છે અને ખોટા સાબિત કરવા માટે ચીફ ઓફિસર સાહેબ અને નગરપાલિકાના ટીપીના ટાઉન પ્લાનિંગ ચેરમેનને આવીને આવેદનપત્ર આપી ગયા. એમાંથી એક પણ ખેડૂત નહોતો, 2-3 ખેડૂત હશે, બાકી તો કોઈ મરચાના વેપારી હતા, કોઈ ડુંગળીના હતા, કોઈ લસણના હતા, બટાકાના હતા, ગોળના હતા. એમને કોઈ લેવા દેવા નથી. બધા ગ્રીન બેલ્ટમાં જે ડામર રોડથી પેલી બાજુના ખેડૂત હતા, આ બાજુ આવીને સાચા ખેડૂત સાબિત થયા છે. હકીકતમાં સાચા ખેડૂત આ છે. ખેડૂતને સાંભળ્યા વગર અંધારામાં રાખી અને સત્તાધીશો બેઠા છે, જે રસ્તા વગરની જમીનો ખરીદીને બેઠા છે અને અહીંયા ટાઉન પ્લાનિંગના ચેરમેનના ઈશારે અને એ લોકો ઉપરથી આંખો કાઢી અને ખોટું આ લોકો ટીપી ટાઉન અંદર દાખલ કરવાની કોશિશ કરી રહ્યા. ખેડૂતને ક્યારેય મંજૂર છે નહીં. અને ધારાસભ્યને નાર્કો ટેસ્ટ કરાવો તો ખબર પડશે કે કોને કેટલી જમીન ક્યાં આવી છે. આ એક જ જગ્યાવાળાને બે ફાડિયા કરી નાખે, આમનું આખું મકાન જાય છે, આમનું આખું ખેતરના અંદર આગળ પાછળ ડામર રોડ છે. મારે પણ ડામર રોડ છે. હું આજ 15 વર્ષથી વેરો ભરું છું, મને ત્યાં કોઈ સવલત મળતી નથી. આ લોકો કે સવલત મળશે, ક્યારે મળશે? 15-17 વર્ષથી હું વેરો ભરું છું. મારા વેરાની પાવતી આપને કહેશો તો પહોંચાડીશ. અને મારે નથી તો ત્યાં સફાઈ કામદારો આવતા નથી, મ્યુનિસિપાલિટીનું પાણી આવતું નથી, સીસી રોડ કે નથી ત્યાં ગટર વ્યવસ્થા. અને આ મોટા મોટું કૌભાંડ આ લોકો કરીને બેઠા છે ગટર વ્યવસ્થાનું, ભૂગર્ભ ગટરનું, અને એમાં મોટી ખાઈકી કરી છે અને એને આ લોકો સાચું સાબિત કરવા બેઠા છે. આ ટીપીને ક્યારે અમે સ્વીકારીશું નહીં. ખેડૂતોને મળી અને ખેડૂતોને પૂછીને આગળ ચર્ચા કરશે તો અમે એમને જવાબ આપશું. બાકી આ ટીપી અમને મંજૂર આજે નથી, કાલે નથી, ક્યારેય નથી.
જ્યારે એક ખેડૂતે આંખોમાં પાણી સાથે કહ્યું હતું, મારી પાસે માત્ર 45 ગુઠા જગ્યા છે અને 4 દીકરાઓ છે. જો ટાઉન પ્લાનિંગ સ્કીમ લાગુ થાય તો કપાત બાદ જમીનના ટુકડે ટુકડા થઈને શું વધશે, જેથી મારે પરિવાર સાથે આત્મહત્યા કરવાનો વારો આવશે.
મારે રોડ આગળ ચાલે છે, જમીનને આગળ મારે કોઈ રોડની જરૂર નથી. મારી 45 ગુઠા જગ્યા છે. હાલ ટીપી સ્કીમ નાખે તો 4 ફાડિયા કરે તો મારા છોકરોનો ભવિષ્યનું શું થાય? કોણ પૂરું કરશે મારા છોકરોનું? નગરપાલિકા કરવા આવશે? કોઈ પગાર આપે છે સરકારી? મને કોઈ આપવાવાળું નથી. મારે આત્મહત્યા કરવાનો વારો આવી ગયો છે. હું શું કરીશું પછી? હું ખેતી કે લાયક માણસ છું, મારે ક્યાં જવાનું?
ડીસામાં અત્યારે નગરપાલિકાનો ટાઉન પ્લાનિંગનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે અને રોજે રોજ અલગ અલગ ખેડૂતો નગરપાલિકામાં આવીને અલગ અલગ રજૂઆત કરી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિ જોતા એવું જોવા મળી રહ્યું છે કે આ ખેડૂતો કોઈ રાજકીય પક્ષના હાથા બની રહ્યા હોય. ત્યારે બંને પક્ષના ખેડૂતોએ આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સાથે મળીને સુમેળભર્યો રસ્તો નીકાળવો જોઈએ અને આ બાબતમાં ખેડૂતોના હિતને પ્રાથમિકતા આપવા ઉપરાંત શહેરના હિતનું પણ ધ્યાન રાખવું જોઈએ.